મેઘરજ તાલુકાના ઈસરી ગામ નજીક શામળાજી તરફ જતા રોડની બાજુમાં મેડિકલ વેસ્ટ ફેંકાયેલી હાલતમાં કચરાના ઢગલામાં જોવા મળ્યો. ગુજરાત અને રાજસ્થાન સરહદ ઉપર આવેલા મેઘરજ તાલુકાના ઈસરી ગામમાં ચિંતાજનક ઘટના સામે આવી છે. શામળાજી રોડ ઉપર મોટી માત્રામાં બાયોમેડિકલ કચરો મળી આવ્યો છે. આ કચરામાં વપરાયેલી બોટલો, સિરિંજ, ઇન્જેક્શન અને એક્સપાયર થયેલી દવાઓનો સમાવેશ થાય છે. શામળાજી રોડ એક મુખ્ય જાહેર માર્ગ છે, જ્યાંથી દરરોજ અનેક વાહનો અને પશુઓની અવરજવર થાય છે. આ રસ્તા પર બાયોમેડિકલ કચરો ફેંકવાથી ગંભીર પ્રદૂષણનું જોખમ ઊભું થયું છે. સ્થાનિક રહેવાસીઓએ આ કૃત્ય સામે તીવ્ર નારાજગી વ્યક્ત કરી છે. ગ્રામ્ય વિસ્તારોમાં અનધિકૃત તબીબી પ્રેક્ટિસ કરનારાઓની સંખ્યા વધી રહી છે. આ બિનપરવાનેદાર તબીબો યોગ્ય જ્ઞાન વિના પ્રેક્ટિસ કરે છે અને મેડિકલ કચરાનો નિયમ મુજબ નિકાલ કરવાને બદલે જાહેર રસ્તાઓ ઉપર ફેંકી દે છે. સ્થાનિક લોકોની માંગ છે કે આવા ગેરકાયદેસર કૃત્યો કરનારાઓ સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. તો હવે જોવાનું એ રહ્યું કે આની સામે કેટલા પગલાં લેવાય છે. રોગચાળો ફાટી નીકળે તો કોણ જવાબદાર રહેશે?